લુણાવાડા ટાઉન પોલીસ મથક વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. લુણાવાડા ગોધરા હાઈવે ઉપર ચોપડા ગામે બસ સ્ટેન્ડ પાસેથી વિદેશી દારૂ ઝડપાયો. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂની 1,614 બોટલ જેની કિંમત 1,97,785 છે નવી દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. વિદેશી દારૂ, મોબાઈલ અને ગાડી મળી કુલ 12,07,785નો મુદ્દોમાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. મુકેશ ડાંગી નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો તો બે આરોપી વોન્ટેડ જાહેર કરાયા છે.